ચાલ હિમેશ, ફોટો ખાલી લઈ લે. હિમેશ, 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 ફોટો. ચાલ, પટી ગયો.
આપણે જાણીએ છીએ કે સમગ્ર વિશ્વ ક્લાઇમેટ ચેન્જના લીધે એક વિટંબણા અનુભવી રહ્યું છે, ત્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે આપણા મોદી સાહેબે ગુજરાતમાં એશિયા ખંડનું સૌપ્રથમ ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ શરૂ કર્યું અને તે જ વર્ષે આપણા ગુજરાતને અને ભારત દેશમાં સૌપ્રથમવાર સોલાર એનર્જી પોલિસી બનાવી આપી. આજે આપણું ગુજરાત સમગ્ર દેશમાં સોલાર એનર્જીમાં નંબર વન, પવન એનર્જીમાં નંબર વન અને ધીરે ધીરે આખો દેશ જ્યારે ઝીરો કાર્બન તરફ જઈ રહ્યો છે ત્યારે અતુલનું આ પ્રદાન સૌથી વધુ કહી શકાય. આ સંજીવની યોજના શરૂ કરી છે, પરંતુ અતુલે વર્ષોથી, જે રીતે સુનિલભાઈએ કીધું તેમ, જે રીતે અહીંયા વૃક્ષોનું રોપણ થયું છે અને જાળવણી થઈ છે એ ધન્યવાદને પાત્ર છે કે આટલા વૃક્ષો આપણે કોઈ જગ્યાએ જોયા નથી. ઇન્ડસ્ટ્રીઝમાં ઇન્ડસ્ટ્રીઝમાં વૃક્ષો બચાવવા એ પણ એક મોટી મહેનત હોય છે.